નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીજીએ કહ્યું છે કે આપણો ભારત દેશ બનશે વિશ્વનું નંબર વન કાર માર્કેટ. તાજેતરમાં ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સિરીઝમાં ઇલેક્ટ્રિક અને હાઇડ્રોજન સંચાલિત વ્હીકલ હાઇડ્રિક્સનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી શ્રી નીતિન ગડકરીએ ઓટોમોબાઈલ બિઝનેસમાં અત્યાર સુધીની સૌથી વધુ સાડા ચાર કરોડ રોજગારીના સર્જનનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે ભારતનો ઓટોમોબાઈલ બિઝનેસ આગામી પાંચ વર્ષમાં વિશ્વમાં પ્રથમ ક્રમે આવશે. અહીં વાહન ડીલર્સ સંસ્થા એફએડીએના એક કાર્યક્રમને સંબોધતા ગડકરીએ કહ્યું હતું કે ગ્લોબલ લેવલે ભારતીય વાહનોની માંગ ખૂબ જ વધારે છે. તેમણે કહ્યું કે ભારતીય ઓટોમોબાઈલ બિઝનેસનું કદ હવે બાવીસ લાખ કરોડ રૂપિયાનું છે અને મને વિશ્વાસ છે કે આગામી પાંચ વર્ષમાં ભારતીય ઓટોમોબાઈલ બિઝનેસ વિશ્વમાં નંબર વન બનશે. યુએસ ઓટોમોબાઈલ બિઝનેસનું કદ હાલમાં રૂપિયા અઠ્ઠોતેર લાખ કરોડ છે, ત્યારબાદ ચીન સુડતાલીસ લાખ કરોડ રૂપિયા અને ત્યાર પછી ભારત રૂપિયા બાવીસ લાખ કરોડ એ ક્રમે આવે છે. ગડકરીએ કહ્યું કે જ્યારે તેમણે બે હજાર ચૌદમાં પરિવહન મંત્રાલયનો કાર્યભાર સંભાળ્યો ત્યારે ઓટોમોબાઈલ બિઝનેસનું કદ સાડા સાત લાખ કરોડ રૂપિયા હતું, જે ત્યાંથી વધીને બાવીસ લાખ કરોડ રૂપિયા થઈ ગયો છે. તેમણે Federation of Automobile Dealers Association એટલે કે એફએડીએના એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ઓટોમોબાઈલ બિઝનેસે અત્યાર સુધીમાં સાડા ચાર કરોડ નોકરીનું સર્જન કર્યું છે, જે દેશમાં સૌથી વધુ છે. તેમણે કહ્યું, ઓટોમોબાઈલ બિઝનેસ રાજ્ય સરકાર અને ભારત સરકારને જીએસટીના રૂપમાં મહત્તમ આવક પણ આપી રહ્યો છે. તેમણે કહ્યું કે ભારતમાં ઉત્પાદિત થતા તમામ ટુ વ્હીલરમાંથી પચાસ ટકા નિકાસ કરવામાં આવે છે. ઇન્ડિયા મોબિલિટી એક્સપો બે હજાર પચીસમાં ઘણા બધા અદ્ભુત વાહનો પણ જોઈ શકાય છે. આ વાહન વિશે માહિતી આપતા જીતેન્દ્ર ઇવીના સહસ્થાપક સમકીન શાહે જણાવ્યું હતું કે હાઇડ્રોજન અને વીજળી બંને પર ચાલતું હાઇડ્રિક્સ એક જ વારમાં ચારસો કિલોમીટરનું અંતર કાપશે. આ કારની ટોપ સ્પીડ એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક હશે. કારમાં સલામતીનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ માટે ત્રણસો સાઠ ડિગ્રી કેમેરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને યુવાનોને ધ્યાનમાં રાખીને ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે.
હાઇડ્રિક્સ ઉપરાંત કંપનીએ ક્લાસોનું પણ અનાવરણ કર્યું છે, જે આધુનિક શહેરી મુસાફરી માટે રચાયેલ છે. તે એક સ્ટાઇલિશ અને ઉચ્ચ પ્રદર્શન ધરાવતું હાઇડ્રિક્સ ટુ વ્હીલર છે. બે હજાર પચીસમાં લોન્ચ થવા માટે તૈયાર છે, અપ ટુ ડેટ છે. ક્લાસો થ્રી કે ડબલ્યુ મોટર દ્વારા સંચાલિત છે, જે સો કિલોમીટર પ્રતિ કલાકની ટોચની ગતિ પ્રોવાઈડ કરશે. કંપનીએ યુનિક નામનું સ્કૂટર પણ લોન્ચ કર્યું છે. તો સજ્જનો, ન્યૂઝના રૂપમાં આ ચર્ચા અહીં આપણે પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.